શહેરા તાલુકામાં 42 પંચાયતોની ચૂંટણી, સાત ગામોએ શાંતિનો પંથ અપનાવ્યો. શહેરા તાલુકામાં ગ્રામ પંચાયત ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો છે, જેમાં કુલ 42 ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણી માટે કાર્યવાહી ચાલી રહી છે. તેમાં ખાસ કરીને સાત જેટલી ગ્રામ પંચાયતો સમરસ જાહેર થવા પામી છે, જે પ્રશાસન માટે રાહતરૂપ છે. સમરસ જાહેર થયેલી ગ્રામ પંચાયતોમાં નવા ગામ, હોશેલાવ, ભોટવા, નવા ભોણિત્રા, વખતાપુરા, સગરાડા અને જોધપુરનો સમાવેશ થાય છે. ચોંકાવનારી વાત એ છે કે સમરસ થયેલ ગ્રામ પંચાયતોમાં નવીન અસ્તિત્વમાં આવેલ ત્રણ ગ્રામ પંચાયતોનો પણ સમાવેશ થાય છે, જે નવા બનેલા ગામોમાં લોકશાહી કરતાં સહયોગી વલણ તરફ સંકેત આપે છે. આ ચૂંટણીમાં કુલ 132 સરપંચ પદ માટે ફોર્મ ભરાયા છે, જ્યારે સભ્યપદ માટે 499 ફોર્મ નોંધાયા છે. જોકે કેટલીક પંચાયતોમાં ઉમેદવારોની વધુ સંખ્યાથી સ્પર્ધા કટોકટી બની છે, ત્યારે બીજી તરફ સમરસ થયેલ ગ્રામ પંચાયતોમાં લોકશાહીની મજબૂતી સાથે શાંતિપૂર્ણ વિકાસનો માર્ગ ખુલે તેવી આશા છે.
તાલુકા પંચાયતમાં આપી હતી અને ગાંધીનગર પણ આપી હતી, ડીડીઓને પણ આપી હતી. પાણીનો ટાંકો અમારા ગામમાં બન્યો નથી અને એ પાણીના ટાંકા બનેલા નથી અને એના જે પૈસા છે, કામ પૂરું થઈ ગયું એવું કરી અને પૈસા પણ ઉપાડી લીધેલ છે. બીજી વસ્તુ એ એક ગામની અંદર રોડ છે નળુ ફળિયામાં, માટી મેટલ રસ્તો બોલે છે, ત્યાં એક પણ રૂપિયાનું કામ નથી, એ પણ ભ્રષ્ટાચાર છે. બીજી વસ્તુ છે, એક લાભાર્થી છે, 135 નંબરનો જે પ્લોટ નંબર છે, એ વ્યક્તિએ કામની માંગણી ઠરાવમાં કરેલી છે, એની જગ્યાએ એ કામ નથી કર્યું અને 135 જે પ્લોટ નંબર છે એ ભાઈનું કામ એનઆરજીનું લગભગ 4 લાખથી ઉપરનું જે કામ છે, એનઆરજીમાં જે મટીરિયલ બિલ સાથે જે પેમેન્ટ આવે છે એ બીજા વ્યક્તિના નામ પર કામ કરી દીધેલું છે, એ પણ ભ્રષ્ટાચાર કરેલો છે. અને એ ઉપરાંત મુખ્ય કાલીયાવાવ રસ્તાથી પંકજભાઈના ઘર તરફ જતો એક 3,50,000નો નાળાનું અને રોડનું જે કામ છે એમાં પણ એ ભ્રષ્ટાચાર કરેલો છે, એ પણ બારોબાર પૈસા ઉપડી ગયેલ છે અને એ સ્થળ પર કામ થયેલ નથી. અને આ સિવાયના પણ એનઆરજીની અંદર ઘણા બધા એવા કૂવા છે, લગભગ મારા ખ્યાલ મુજબ એ બધાના આવું કામ કરેલું છે. અને જે આંગણા બનાવેલા છે એની અંદર જે આ પથ્થર જે લગાવે છે એની અંદર પણ કામ ઓછું કરેલું છે અને એની અંદર જે પેમેન્ટ બિલ રજૂ કરેલા છે એ માપ વગરના છે. એટલે આ બધાની યોગ્ય તપાસ થવી જોઈએ અને આ તપાસ માટે અમે છેલ્લા 6 મહિનાથી અને અત્યારે આ માટે ડીડીઓની અરજી આલી છે, 14/5/2025ના રોજ આપેલી છે અરજી, આને અંદર સામેલ છે. એનું પણ અમને કોઈ પણ પ્રકારની, કેટલા વાટા અરજી કરી પણ અમને કોઈ પણ પ્રકારની આ લોકોએ માહિતી પૂરી પાડી, પણ એની તપાસ યોગ્ય કરેલ નથી. આજે આવીશું, કાલે આવીશું, આમ કહીને વાયદા જ કરેલા છે અને અત્યાર સુધી ચૂંટણી આવી ગઈ છતાં પણ એ લોકોએ આ વાતને ગણકારી નથી. એટલે અમારી માંગ એટલી છે કે મોહનભાઈ જે સરપંચ છે અત્યારે, એ ચાલુ સરપંચ હતા, તે વખત આલો ભ્રષ્ટાચાર કરેલો છે અને હજુ પણ ફરી પાછી ઉમેદવારી નોંધાવી દીધી અને એનું ફોર્મ પણ ચૂંટણી અધિકારીએ રીચેક કરવું જોઈએ, એને કરતે કર્યું નથી અને ચાલુ રાખ્યું છે. એટલે અમારી માંગ છે કે સરપંચનું ફોર્મ એ રદ થવું જોઈએ અને યોગ્ય સરપંચ અને સારા વ્યક્તિત્વ ગામમાં સરપંચ બને તો ગામનો વિકાસ થાય. આટલી મારી માંગ છે.
આપનું નામ?
બાબર ફુલસી કડકિયા.
અમુક કાલિયાવાવ ગ્રામ પંચાયતના ગરીબજનોએ વિનંતી કરવામાં આવે છે કે વારંવાર રજૂઆતો કરવાથી પણ અધિકારી સાહેબો અમારી ગામમાં તપાસ કરેલ નથી. ગ્રામ પંચાયતમાં મનરેગાના કામો, અન્ય કામોનો વિકાસ થયેલ રેકર્ડમાં બતાવી નાણાં ઉચાપત કરેલ છે. અમારા નજીકમાં પંકજભાઈ ધીરાભાઈના આરસીસીના 3,50,000 રૂપિયા ચોખ્ખે કોરે કોરા ઉપાડી લીધેલ છે. આપ વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારી સાહેબો અમને અલ્લા ટલ્લા કરી અને આવીશું અને અરજીનો નિકાલ વર્ષ દ્વારા પણ થઈ શકશે એવું જાણ કરી અને અમને ગોળ ગોળ ફેરવી અને પાછા મોકલી દે છે. આપ ગ્રામજનોને માટે આપ સાહેબને અમારી નમ્ર વિનંતી, કાયદેસર તપાસ કરી મોહનભાઈ દીપસિંહભાઈને કાયદેસરની કાર્યવાહી કરી નાણાં પરત ભરવા આપ સાહેબને મારી સરકારશ્રીને જાણ કરું છું.
આપનું નામ?
પટેલ છત્રસિંહ રામસિંહ.